અરે યાર બ્રિજેશભાઈ, કેમ ઉદાસ છો યાર આટલા બધા?
અરે યાર, ભજીયાનો ભાવ તો જોવો યાર તમે.
કેમ, શું યાર, ભજીયા ખાવાના?
અરે ₹250 કિલોના ભજીયા કોણ ખાશે?
અરે ભાઈ, અહીં નરેશભાઈ કૃષ્ણનગરમાં ફ્રીમાં ખવડાવે છે, એ પણ અનલિમિટેડ. તમારે જેટલા ખાવા એટલા ભજીયા યાર.
એવું છે?
ચાલો ત્યારે.
મને તો અત્યારે ખબર પડી.
અરે તમે ચાલો, મજા આવશે. તમે પણ હા, ચાલો ત્યારે.
એવું છે? ચલો ચલો ચલો.
અરે કેમ છો અમદાવાદ? આજે છે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. એ નિમિત્તે તમારો દોસ્ત જે કે આજે આવી ગયો છે કૃષ્ણનગર. આજે રક્ષાબંધન નિમિત્તે અનલિમિટેડ ભજીયાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, એટલે એની વ્યવસ્થા કેવી છે તે પણ જોઈશું. અરે જે કેનો વિડીયો હોય ને એટલે પબ્લિક રિવ્યુ તો ખરા જ ભાઈ. અને આટલું મોટું કાર્ય કરવા પાછળ એનો હેતુ શું છે એ પણ આપણે જોઈશું. આજનો આ મારો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે.
ભાઈ, લાઈવ અનલિમિટેડ ભજીયા ભાઈ, લાઈવ અનલિમિટેડ ભજીયા. હાલો ભાઈ, જેટલા ખાવા એટલા છૂટ છે ભાઈ. ભજીયા અનલિમિટેડ, લાઈવ ભજીયા. સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશનમાં ભાઈ, અનલિમિટેડ, જેટલા ખાવા એટલા અનલિમિટેડ લાઈવ ભજીયા ભાઈ. હાલો ભાઈ, ભજીયા, લાઈવ અનલિમિટેડ ભજીયા ભાઈ.
અરે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશનમાં નરેશભાઈ જેસુર તો બહુ મહત્વનો ફાળો આપે છે, પણ તમે જે જોઈ રહ્યા છો કે આજે ભજીયાનો ભવ્ય પ્રોગ્રામ છે અને જાતે બનાવી રહ્યા છે, જોઈ લો ભાઈ. અને સ્વચ્છતાનું પણ પૂરતો ધ્યાન રાખવામાં આવેલું છે. અને રાયપુરના જે તમે ભજીયા ખાવ છો ને એનાથી પણ સરસ ભજીયા છે ભાઈ. એકવાર ખાશો ને તો વારંવાર તમે નરેશભાઈ જોડે માંગશો કે ભાઈ ભજીયાનો પ્રોગ્રામ ક્યારે છે હવે? નરેશભાઈ, આજે જે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે તે આજે શું છે? તો તમે આજે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો
આજે રક્ષાબંધન છે અને અનલિમિટેડ લાઈવ ભજીયા. જેટલા ખાવા એટલા, કોઈ લિમિટ નહીં.
લાઈવ ભજીયા. અરે કોઈ લિમિટ નહીં ભાઈ, જેટલી તમારું પેટમાં જગ્યા હોય એટલા ખાઈ જાઓ ભાઈ, મરચા સાથે ને.
કિલો ખાઈ જાઓ, 500 ખાઈ જાઓ, જેટલી ઈચ્છા હોય એટલા ખાઈ જાઓ. લાઈવ ભજીયા. હા, મરચા, ચટણી, ચટણી બી સાથે.
અરે મરચા કરચા હે, અરે ચટણી પણ છે ભાઈ.
ચટણી બી તમે એકવાર ખાઓ તો તમે ખુશ થઈ, ચટણી બનાવી છે આપણે.
ભાઈ એવી સરસ મજાની ચટણી પણ બનાવવામાં આવી છે. અને આપ જોઈ શકો છો ભજીયા પણ જરા અધર કરીને બતાવો ને. અરે આપ જોઈ શકો છો. શું તમે આ પહેલેથી બિઝનેસ કરતા હતા કે શું તમે કોઈ આ? અરે અમારા ભાઈ ભાઈ બેન છે ભાઈ, કૃપા છે ભાઈને ભાઈ.
આ તો ઉપરવાળાની દેન છે ભાઈ આ.
એક વસ્તુ તમે પણ જોઈ લો, એ ભાઈ ભાજી પાઉં અને ભજીયાના સ્પેશિયાલિસ્ટ છે. કેવા લાગ્યા ભજીયા ભાઈ?
First class.
First class છે ને? રાયપુરના ભજીયા ટક્કર મારે એવા મજા આવી ગઈ ને?
બહુ મજા આવી.
હવે આવતાર પૈસા લેવામાં આવે છે કઈ?
નહીં.
ચા લેવામાં આવશે ભાઈ, ખુશ થઈ ગયા છે ભાઈ. ક્યાં રહેવાનું? ઠક્કરનગરથી આવ્યા છે ભાઈ. મજા આવી ને ભાઈ? અત્યારે જો ભાઈ આપણા મિત્ર છે ભાઈ. આપણા કેવા લાગે ભજીયા ભાઈ?
બહુ મસ્ત.
મસ્ત છે ને? બહુ દિવસે દેખાય ભાઈ.
અરે તમે આ ટાઈમ મળતો નહીં, એટલે આજે ટાઈમ મળ્યો તો હું આવી ગયો. તમારે ગોતું.
વીડિયો જુઓ છો કે નહીં? વિડીયો જુઓ છો કે નહીં અમારા?
અરે તમારા વિડીયો તો હું બહુ જોઉં છું. ગ્રુપ નરેશભાઈના ગ્રુપમાં જોડાયેલો જ છું.
ગમે છે તમને? એવું છે ને? ગમે છે ને વિડીયો?
બહુ મસ્ત, બહુ મસ્ત વિડીયો બનાવો તમે.
ભાઈ જોતા રહેજો.
જમવાનું પણ સારું થાય, લાઈટ ભજીયા, જેટલું ખાઓ એટલું ખાઓ, અનલિમિટેડ.
અનલિમિટેડ. કોઈ ભજીયાનો ચાર્જ ખરો? કોઈ જાતનો ચાર્જ નહીં ને?
હા, બીજું ના ના, કોઈ ચાર્જ નહીં, એકદમ ફ્રી હોય.
ફ્રીમાં છે ભાઈ.
શ્રાવણ મહિનામાં એક મહિનો ફ્રી છે.
એક મહિનો ફ્રી છે ભાઈ. ભજીયા બી મજા આવી ગઈ ને?
નરેશભાઈ મહેનત પણ સારી કરે છે, એમનું ગ્રુપ પણ સારું છે.
સારી કરે છે.
તમે પણ સારા છો, રિપોર્ટર પણ સારા છે.
અરે તમે પણ સારા છો, બધા સારા છે ભાઈ. તમે સારા એટલે અમે સારા ને બધા તમે છો તો જ અમે છે ભાઈ, હો ને.
બરોબર. ના ના.
ચાલો ભાઈ, કેવા લાગ્યા ભાઈ ભજીયા?
સારા લાગે.
સારા લાગ્યા ને? મજા આવી ને? રોજ આવો છો અહીં?
હા, રોજ આવે.
રોજ આવે છે ભાઈને તો મજા આવી ભાઈ. તમે પણ ખાવાનું શોખીન હો ને તો ફટાફટ પહોંચી જ જજો ભાઈ. સેવકને NGO foundation ચાલે છે ત્યાં બેન નાસ્તો કરી. બેન, કેવા લાગ્યા ભજીયા?
સારા લાગ્યા છે.
સારા લાગ્યા ને? ક્યાંથી આવો છો?
ઓઢવથી.
ઓઢવથી. રોજ નાસ્તો કરો છો, મજા આવે છે ને?
મજા આવે છે.
હે ને? કોઈ પૈસા લેવામાં આવે છે?
હા. ના, કશું જ નહીં. હા, સારું છે, સારી
સારી છે ને સેવા? આવતા રહેજો, ખાતા પીતા રહેજો, મસ્ત રહેજો.
સારી.
આજે આપણે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશનમાં આવે છે. તમારું નામ જણાવો પેલા ભાઈ.
મુકેશભાઈ રમેશભાઈ સુંદર.
ભાઈ મુકેશભાઈ રમેશભાઈ, ક્યાં રહેવાનું તમારે?
નયનગર, કૃષ્ણનગર.
અહીં તમે જ્યાં નાસ્તો કરવા અહીંયા આવો છો અવારનવાર, કેવું લાગે સેવા યજ્ઞ NGO
મસ્ત. આ સેવા યજ્ઞની સેવા બહુ મસ્ત સેવા છે. અહીં આ જેટલા બધા લોકો અહીંયા રહે છે, બધે બધા આ સેવા યજ્ઞનો લાભ લે છે.
લાભ લે છે?
બધે બધા લાભ લે. કોઈ એવું આજ સુધી મેં એવું જોયું નહીં કે કોઈ પણ માણસ કોઈ બાકી હોય જેણે લાભ ન લીધો હોય.
અને સ્વચ્છતાનો કેવો ખ્યાલ રાખવામાં આવે છે?
મસ્ત સ્વચ્છ, એકદમ સ્વચ્છ, ઘર જેવું. મેં લગભગ તમારા બધે બધા વિડીયો જોયા છે.
એવું છે?
હા, મજા આવે.
મજા આવે છે?
બધે બધા વિડીયો. અને મેં મારા દુકાને હું જ્યાં કામ કરું છું ને જે જગ્યાએ, તો એ જગ્યાએ મારા બધે બધા તમારા વિડીયો બધા બધે બધા જોઈ ખુશ થઈ ગયા. બોલો.
ખુશ થઈ જાય છે ભાઈ. આ ભાઈ, આ જે શું કામ કરો તમે?
હું નોકરી કરું, જોબ કરું.
ભાઈ નોકરી કરે છે, આપણી માફક આપણે પણ જે કામ કરી રહ્યા છે, વિડીયો બનાવે છે, એ રીતે આ ભાઈ પણ જોબ કરે છે. જ્યાં વિડીયો બતાવે છે ત્યાં પણ આ ભાઈને જોઈને ખુશ થઈ જાય છે લોકો. ભાઈ thank you.
Okay દાદા, ઓકે ઓકે, 100%.
વિડીયો જોતા રહેજો હો ભાઈ. આજે આપણે આવે છે સેવા યજ્ઞ NGO foundation ચાલે છે ત્યાં બાજુ, અને તેમના ઓનર શ્રી છે નરેશભાઈ જેસુર. નરેશભાઈ જેસુર, તમે જે આ સેવા કરી રહ્યા છો તેના પાછળનો હેતુ શું છે?
હેતુ એક જ છે કે જરૂરિયાતમંદ ને સારી વસ્તુ જમવા મળે. સારી વસ્તુ એટલે કે ક્યારેક ક્યારેક અમે વાર તહેવારે ઇડલી સંભાર બનાવીએ છીએ, ક્યારેક ભાજીપાવ બનાવીએ છીએ, ક્યારેક ભજીયાનો પ્રોગ્રામ હોય છે. અવનવો નવો નવો પ્રોગ્રામ કરતા રહીને એવો વાર તહેવારે જરૂરિયાતમંદને સારી સારી વસ્તુ ખાવા મળે. કારણ કે રોજ તો રોટલી શાક દાળ ભાત ખાય જ છે. બજારમાં લેવા જમવા જાય તો 150 રૂપિયાની ડીશ થતી હોય છે. અમે બિલકુલ ફ્રીમાં ખવડાવીએ છીએ. એટલે જરૂરિયાતમંદને સારી વસ્તુ ખાવા મળે ને ક્યારેક જરૂરિયાતમંદને સારું મળવું જોઈએ.
ને
ને આ બધું એક સેવા એક NGO foundation એક દાતાશ્રીઓ થકી જ ચાલે છે. દાતાશ્રીઓ જેવા અમારા અત્રીભાઈ પટેલ, જે અમારો મોટા મોટો ફાળો અત્રીભાઈ પટેલનો છે આ સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશનમાં.
અને કોઈ પણ અગર જો ભાઈ તમે કોઈ 500 આપતા હશે ત્યારે 25 જમતા હશે, બરાબર ભાઈ? અને જે તમે સેવા કરો છો, કરેલું કાર્ય કદી એને જતું નથી. અને શ્રાવણ મહિનો છે ભાઈ, એટલે તમે પણ લાભ લેવાનું ચૂકશો નહીં ભાઈ. તમે પણ અહીંયા આપી શકો છો સેવા.
અને લાભ આપી શકો છો, કંઈ પણ તમારે બનતી મદદ કરી શકો છો ભાઈ.
સેવાયજ્ઞ NGO ફાઉન્ડેશનમાં આપ સર્વ દાતાશ્રીઓના સહકારથી જ આ સેવાયજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલે છે અને હંમેશા ચાલતો રહેશે. આપનો સહકાર છે એટલે જ ચાલે છે. તમારા સહકાર વગર આ સેવાયજ્ઞ NGO ફાઉન્ડેશન ચાલશે જ નહીં. આપનો સહકાર છે એટલે ચાલે છે. અને આપને હું તો કહું ધન્યવાદ, મહેરબાની, આપનો સહકાર છે, આભાર, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, દિલથી માનું છું આપનો આભાર કે આપણે સહકાર આપો છો અમને, ધન્યવાદ.
અને ભાઈ, તમારે પણ જો સેવા કરવી હોય ને કંઈ પણ તમારે આમ હાથને આપો ને હાથને ખબર ના પડે તો તમે આ ભાઈનો નંબર લઈ શકો છો, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો ભાઈ. તમારો નંબર પર જણાવી દો તમે.
8160676733, 8160676733.
અને અહીં તમે જે જમાડો છો તેનો ટાઈમિંગ શું છે?
11:30થી 1:30 વાગ્યા સુધી અમે ડેલી સર્વિસ, 100થી 150 માણસ જમે છે અહીંયા. દાળ ભાત શાક રોટલી, ક્યારેક દાળ ભાત શાક રોટલી, ખમણ, ગુલાબજાંબુ. આપ સર્વ દાતાશ્રીનો ક્યારેક કોઈકની તિથિ હોય, કોઈકની જન્મ તારીખ હોય, ઘણા બધા પ્રોગ્રામ હોય, અમારે ત્યાં લોકો 1000, 2000, 5000 રૂપિયા આપી અને જમાડી શકે છે.
સેવા યજ્ઞ જો ફાઉન્ડેશન ચાલે છે તે ઘણા દાતાશ્રીઓ મદદ કરી રહ્યા છે અને તેમના નામ જણાવશો ભાઈ કઈ?
એક તો નંબર વનમાં સારામાં સારા દાતા દત્રીભાઈ પટેલ, જેનું ઘણું બધું દાન હોય છે વારંવાર વાર તહેવારે. બીજા અમારા નટ કમલભાઈ જેઠાનંદભાઈ ભાટિયા, એમનું બી દાન હોય છે. પછી નટવરભાઈ પ્રજાપતિ, પછી મહેન્દ્રસિંહ રાઠોડ, પછી લક્ષ્મણભાઈ માલી, પછી સુરજીતબેન પંજાબી, જે વારંવાર અમને દર જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે એમને 5000 રૂપિયા ફાઇનલ જ હોય. એવા અત્રીભાઈ પટેલ જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે એમના 10થી 15 હજાર, 20,000 એવો દાતા અમારા આવે છે, એટલું દાન આવે છે એનું. બીજા અમારા ઘણા રેગ્યુલર દાતા છે, જે વિષ્ણુભાઈ પંચાલ છે, ભાઈ હિમાંશુભાઈ શાહ છે, રૂપેશભાઈ પંચાલ છે, ભાઈ ભરતસિંહ ભાટી છે, પ્રકાશભાઈ ઠાકર છે. આ ઘણા બધા દાતાઓ જે છે અમારા દર મહિને 500 હજાર, 500 હજાર રૂપિયા આવે છે, ત્યારે જ આ સેવા NGO ફાઉન્ડેશન ચાલે છે. અને હજી અમે એવું કહીએ છીએ, આપનો સહકાર અમને આપતા રહો. અમે આનાથી બી નવું નવું આગળ પ્રોગ્રામ કરતા રહીએ, લોકોને ગરીબ સુધી જમવાનું મળે, જે જરૂરિયાતમંદ છે એને જમવાનું મળે સારું. ત્રણ જગ્યાએ 500 જણા રોજ ખાય.
વર્ષના 365 દિવસ જમવાનું ચાલુ હોય છે, બરાબર ને ભાઈ?
બરાબર, આ 3 વર્ષથી સતત ચાલુ છે, એક દિવસ બી રજા નથી રહી અહીંયા.
આપ જેવા દાતાશ્રીઓની મદદથી જ આ કાર્ય ચાલી રહ્યું છે, બરાબર ને ભાઈ?
બરાબર, ધન્યવાદ.
ધન્યવાદ, thank you. આજે આપણે આવે છે સેવા યજ્ઞ NGO ફાઉન્ડેશન, ત્યાં ભાઈ આપણા જે બ્રિજેશભાઈ યાદવ જે ઘણા સમયથી અહીં બાજુ આવે છે, અમદાવાદી રિક્ષાવાળા ભાઈ, એ બાજુ તમે શું આજે નાસ્તો કર્યો ભાઈ?
અમદાવાદી રિક્ષાવાળા. ભજીયા.
ભજીયા ને ભજીયા કોને ખવડાવે ભાઈ આપણા?
નરેશ અંકલ.
નરેશભાઈ જેસુર ઘણા મિત્રોને ખવડાવે છે અને જે ખાય છે ને નરેશભાઈને ભૂલતા નથી ભાઈ. અને નરેશભાઈ જેને ખવડાવે છે ને એકવાર એમના હાથમાં એવો જાદુ છે કે એકવાર ખાય ને એટલે વારે ઘડીએ કૃષ્ણનગર આવવાનું ભૂલતા નથી. અને તમે પણ એકવાર ટેસ્ટ કરજો, કેવા લાગે છે ભાઈ ભજીયા એમના?
એક નંબર. અને બપોરનું જમવાનું અહીંયા જ છે અમારું, નરેશ અંકલના ત્યાં જ.
ભાઈ એમ આખું ફેમિલી જમે છે તમારું?
આખું ફેમિલી.
કેટલા વખતથી?
ઓછામાં ઓછું વરસ થઈ ગયું.
વરસ થઈ ગયું ભાઈ. નરેશભાઈની સેવા એટલે કેવી?
કહેવાય નહીં હવે.
ભાઈ, કહેવાય નહીં ભાઈ, તમે કહેવા જેવી નથી ભાઈ, ઘણી સેવા સારી કરી રહ્યા છે.
કહેવા જેવી નથી. સારી છે.
અને તમે પણ દાન કરો કે ગમે તે કરો, આ હાથથી આપો તો આ હાથને ખબર પણ ના પડવી જોઈએ ભાઈ, એવી રીતે કરજો તમે પણ બધા.
જો ઓપરેશન વખતે સેવાનો NGO માટે મને મદદ કરી છે, બહુ એનો ઉપકાર છે, એનો આભાર છે. અને મારા બીજા બી મદદ કરી શકે અને બીજા વ્યક્તિને બી મદદ કરી છે કે એમનું હું શુભેચ્છા પાઠવું છે એના માટે.
તમને શું થયું હતું?
મારે ઓપરેશન થયું હતું એપ્રેન્ડિસનું, ને એના માટે બહુ સારું થઈ ગયું છે અત્યારે હાલ, ને સુવિધા મને સારી મળી છે ને ફાઉન્ડેશનમાંથી બી મને સારું મળ્યું છે.
મદદ કરે છે ને તમને ફાઉન્ડેશન?
મદદ કરી છે, ફાઉન્ડેશનમાં મદદ કરે છે.
ક્યાં રહેવાનું તમારે?
બાપુનગર, વીરા પગે ચાલી.
નામ શું? નામ શું તમારું?
મહેન્દ્ર. મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ. લોકેશનની જો વાત કરું ને તો કૃષ્ણનગર BRTS બસ સ્ટેન્ડની સામે અને રાધાકૃષ્ણ મંદિરની પાછળ સેવા યજ્ઞ NGO foundation. અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.
મોજ કરવી હોય તો જે કે ભાઈના વિડીયો જોતા રહેજો.